ना भिड़ो।
સૌપ્રથમ તમારે પિક્સલ લેબ નામનું એપ્લિકેશન ઓપન કરવાનું છે, એટલે કંઈક આ ટાઈપનું ઇન્ટરફેસ આવશે. અહીંયા કેન્સલ પર ક્લિક કરી, અહીંયા ડિલીટવાળા ઓપ્શન પર ક્લિક કરીને ઓકે પર ક્લિક કરી દેવાનું છે. હવે અહીંયા ઉપર થ્રી ડોટ દેખાતા છે, બરાબર, ત્રણ ટપકાનું ઓપ્શન, તેના પર ક્લિક કરવાનું છે અને અહીંયા ઇમેજ સાઇઝ પર ક્લિક કરી અહીંથી કસ્ટમ પર ક્લિક કરી અને યુટ્યુબ થંબનેલનું ઓપ્શન દેખાય છે તેના પર ક્લિક કરવાનું છે અને ઓકે પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ મિત્રો હું અહીંયા તમારે ફ્રોમ ગેલેરીનું પ્લસનું આઇકન દેખાશે તેના પર ક્લિક કરવાનું છે અને અહીંયા ફ્રોમ ગેલેરી પર ક્લિક કરવાનું છે, બરાબર. અહીંયા થોડું હું બ્લર કરું છું, બરાબર, તો પર્સનલ ફોટા છે મારા એટલા માટે. અને અહીંયાથી હું તમને એક બેકગ્રાઉન્ડ આપીશ, બરાબર, તે બેકગ્રાઉન્ડને તમારે લઈ લેવાનું છે. તો મિત્રો કંઈક આપણું આ ટાઈપનું બેકગ્રાઉન્ડ છે, બરાબર. આ બેકગ્રાઉન્ડ અહીંયા રાઇટ પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ અહીંયા ત્રીજા નંબરનો ઓપ્શન દેખાય છે તેના પર ક્લિક કરી અહીંયા સ્ક્રોલ ડાઉન કરી રિલેટિવ સાઇઝ પર ક્લિક કરી અને સોને સો કરી દેવાનું છે, એટલે આ બેકગ્રાઉન્ડ તમારે લાગી જશે. ત્યારબાદ રાઇટ પર ક્લિક કરી અહીંયા લેયરનો ઓપ્શન છે તેના પર ક્લિક કરીને બેકગ્રાઉન્ડને લોક કરવાનું છે, બરાબર. મિત્રો વીડિયો પૂરો જોજો, ધ્યાનથી જોશો તો હું તમને સ્ટેપ બાય સ્ટેપ શીખવાડીશ અને તમે આનાથી પણ સારા પોસ્ટર ડિઝાઇન કરતા શીખી જશો. અને વિડીયોમાં તમને પાસવર્ડ મળશે, બરાબર, એ આ મટીરિયલનો છે, બરાબર. પાસવર્ડ તમને લઈ અને મારી ટેલિગ્રામમાં જીપ ફાઇલ મળશે, અનજીપ કરવાની રહેશે. બધું મટીરિયલ જે યુઝ કરું છું બધું તમને ત્યાં મળી જશે. ત્યારબાદ મિત્રો હવે તમારે અહીંયા આટલું થઈ ગયું. હવે આપણે અહીંયાથી ટેક્સ્ટ લખવાનું છે, બરાબર. તો તમારે ગુજરાતીમાં ટેક્સ્ટ જે પણ તમારે આવતું હોય તે લખી દેવાનું છે. તો હું અહીંયાથી આપણે એક મંદિરનું પોસ્ટર બનાવવાનું છે રમેલનું, તો આપણે તે બનાવતા શીખવાડીશું. ત્યારબાદ અહીંયાથી ટેક્સ્ટ લખી જાય. ત્યારબાદ અહીંયા એ બી ફોન્ટ પર ક્લિક કરવાનું છે, અહીંયાથી my font પર ક્લિક કરવાનું છે. અને હું તમને આ ફોન્ટ મેં જે યુઝ કર્યો છે તે ફોન્ટ તમને મારી ટેલિગ્રામ ચેનલ પર ફ્રીમાં મળી જશે, બરાબર. સર્ચ કરીને જોઈ લેજો. આ ટાઈપનું ફોન્ટ છે, બરાબર. પિક્સલ લેબમાં કામ કરશે આ ફોન્ટ. ત્યારબાદ આને તમારે અહીંયાથી નાનું કરવાનું છે અને સ્ક્રોલ ડાઉન કરી કલર પર ક્લિક કરીને વાદળી કલર સિલેક્ટ કરવાનો છે. ત્યારબાદ રાઇટ પર ક્લિક કરવાનું, જોઈ લો આ કલરનો ઓપ્શન છે ત્યાંથી થશે. ત્યારબાદ અહીંયાથી સ્ક્રોલ ડાઉન કરવાનું છે અને શેડોનું ઓપ્શન દેખાય છે તેના પર ક્લિક કરી અને આને ઇનેબલ કરી દેવાનું છે, બરાબર. ત્યારબાદ આની આપણે કોપી કરીશું, અહીંયા કોપી પર ક્લિક કરી ત્યારબાદ એડિટ પર ક્લિક કરવાનું છે અને આનેથી અહીંયાથી તમારે જે પણ બીજું જે ટાઇટલ આવતું હોય નામ તે લેવાનું છે. તો હું માતાજીના નામ લઈ લઉં છું, બરાબર. ત્યારબાદ ઓકે પર ક્લિક કરું છું, આટલું થઈ ગયું. ત્યારબાદ આનો કલર આપણે કરીશું વ્હાઇટ, બરાબર. મિત્રો કલર પર ક્લિક કરી અહીંયાથી વ્હાઇટ કલર સિલેક્ટ કરી કરું છું, બરાબર. ત્યારબાદ તમે પીળો પણ રાખી શકો છો, તો આપણે હાલ વ્હાઇટ કલર રાખીશું, બરાબર. ત્યારબાદ અહીંયાથી નાનું કરી દઈશું. અને મિત્રો આ પોસ્ટરની તૈયાર Plp File જોઈતી હોય તો પણ તમને જીપ ફાઇલ ભેગી મળી જશે અને આખું મટીરિયલ જોઈતું હોય તો પણ મળી રહેશે, બરાબર છે. તો મારું કહેવું તો તમે સ્ટેપ બાય સ્ટેપ જોજો તો આના કરતાં પણ સારા પોસ્ટર ડિઝાઇન કરતાં શીખી જશો, બરાબર, એની ગેરંટી આપું છું. ત્યારબાદ આ લેયરને તમારે બંનેને અહીંયાથી લોક કરવાની છે, બરાબર. મિત્રો વિડીયોમાં આગળ વધતા પહેલાં પાસવર્ડના પહેલા આંકડા છે પંચાવન. ત્યારબાદ મિત્રો અહીંયાથી આપણે માય આલ્બમમાં જઈશું અને જે હું તમને ટેક્સ પીએનજી આપવાનો છું, બરાબર, ભવ્ય રમેલ કરીને તે લેવાની છે. તો આપણે આ પીએનજી કઈ રીતના બનાવવું તેનું ઓલરેડી આપણે ઓલ બે વીડિયો બનાવીને અપલોડ કર્યા છે, બરાબર. સ્ટેપ બાય સ્ટેપથી તમારા વીડિયો જોઈ લેવાના છે, એટલે આવા ટાઇટલ બનાવતા તમે શીખી જશો. આટલું થઈ ગયું એટલે આને અહીંયાથી પહેલાં લોક કરીશું, પછી આગા પાછું કરીશું, બરાબર. તો લોક કરીશું, ત્યારબાદ ફરી ફ્રોમ ગેલેરી પર ક્લિક કરવાનું છે. અહીંયાથી ત્રણ ટપકા પર ક્લિક કરી અને તમારે આલ્બમ ફાઇલ મેનેજર ખોલવાનું છે. ત્યારબાદ અહીંયાથી તમારે સિંગરના ફોટા લેવાના છે, બરાબર. સિંગલના સિંગરના ફોટા ક્યાંથી લાવવા તો તમને ઇન્સ્ટાગ્રામ પરથી મળી જશે ઓલરેડી, બરાબર. તો ત્યાંથી આપણે બે આપણે ગમનભાઈ સાંથલ અને નીતિન કોલવાડાનો આપણે ફોટો લઈ લઈશું, બરાબર. અને આ ફોટાને અહીંયા આપણે સેટ કરીશું, બરાબર. થોડો અહીંયાથી મોટો કરીશું ફોટાને. ત્યારબાદ અહીંયા ત્રીજા નંબર પર ક્લિક કરીશ, સ્ક્રોલ ડાઉન કરીશ, કલર એન્ડ ફિલ્ટરમાં જઈને થોડો લાઇટ કલર આપીશું, સિચ્યુરેશન થોડું વધારીશું, બ્રાઇટનેસ થોડું વધારીશું અને કોન્ટ્રાસ્ટને થોડો વધારવાનો, બરાબર. ત્યારબાદ આ ફોટાને અહીંયાથી આપણે લોક કરી દઈશું. લોક કર્યા બાદ તમારે ફરી ફ્રોમ ગેલેરી પર ક્લિક કરવાનું છે અને તમારે ફરી એક સિંગરનો જે પણ ફોટો આવતો હોય તે લઈ લેવાનો છે, બરાબર. મિત્રો વીડિયો પૂરો જોજો અને ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, બરાબર. ત્યારબાદ અહીંયાથી હું નીતિનભાઈ કોલવાડાનો એક ફોટો લઈ લઈશ, બરાબર. ત્યારબાદ આ મેં બીજા પોસ્ટરમાંથી લીધેલો ફોટો છે, એટલે કંઈક આ ટાઈપનો છે. તો આ ફોટાને અહીંયાથી થોડો મોટો કરીશું અહીંયાથી અને આને આટલે લગાવીશું. ત્યારબાદ સ્ક્રોલ ડાઉન કરી અને કલર ફિલ્ટરમાં જઈ થોડું આનું સિચ્યુરેશન આપીશ અને બ્રાઇટનેસ થોડી વધારીશ, બરાબર, કોન્ટ્રાસ્ટની બે, એટલે ફોટો થોડો હાઇલાઇટ થઈ શકે. ત્યારબાદ રાઇટ પર ક્લિક કરી અને આને અહીંયાથી લોક કરી દઈશું, બરાબર. મિત્રો આટલું થઈ ગયું. હવે અહીંયા જોઈ શકો છો શેપનું ઓપ્શન દેખાતું છે ત્રીજા નંબરમાં, શેપ પર ક્લિક કરવાનું છે, અહીંયાથી સ્ક્રોલ કરવાનું છે અને અહીંયાથી ગ્રેડિયન્ટ પર ક્લિક કરી અને તમારે ટ્રાન્સપેરન્ટવાળો આપણે શેપ પીએનજી બનાવવાનું છે, બરાબર. તો કોઈ પણ એક ગ્રેડિયન્ટ કલર પર ક્લિક કરવાનું છે. અહીંયાથી પ્લસનું આઇકન દેખાય તેના પર ક્લિક કરી અને જે ઉપરવાળો કલર હોય, માનો કે આપણે અહીંયા ઉપર કેસરી કલર છે તો તેના પર ક્લિક કરી અહીંયા કલરનું ઓપ્શન દેખાય છે તેના પર ક્લિક કરવાનું છે અને આ જે છેલ્લા નંબરની લાઇન છે તેને અહીંયાથી આ જે ટ્રાન્સપેરન્ટવાળું દેખાય છે તે સાઈડ ખેંચીને લઈ જવાની છે. ત્યારબાદ ઓકે ક્લિક કરશો એટલે આપણો એક ભાગ ટ્રાન્સપેરન્ટ કલર બની જશે અને ઓકે પર ક્લિક કરશો એટલે કંઈક આ ટાઈપનું શેપ પીએનજી આવશે. અહીંયા રાઇટ પર ક્લિક કરી અહીંયાથી થોડું તમારે ખેંચવાનું છે અને નીચેથી ઉપર સાઈડ ખેંચશો એટલે અહીંયાથી ભેગું થશે, બરાબર. અને સાઈડમાંથી ખેંચી અને લાંબુ કરી અને અહીંયા ફોટા ઉપર મૂકવાનું છે. ત્યારબાદ સ્ક્રોલ કરવાનું છે અને અહીંયાથી કલરનો ઓપ્શન દેખાય તેના પર ક્લિક કરી કલરને ઇનેબલ કરી અને બ્લેક કલર આપી દેવાનો છે, બરાબર. એટલે આપણું ટાઇટલ હાઇલાઇટ અને નામ હાઇલાઇટ થઈ શકે. તેને લોક કરવાનું છે. ત્યારબાદ મિત્રો હવે આપણે આ ટાઇટલ વચ્ચેવાળું છે તેને ફરી ખોલીશું અને થોડું અહીંયાથી આ આ ટાઈપનું આપણે થોડું નાનું કરીશું, બરાબર, જેથી સારું લાગે. કંઈક આટલું આટલું થઈ જાય. ત્યારબાદ અહીંયાથી લોક કરીશું, ફરી ફ્રોમ ગેલેરી પર ક્લિક કરવાનું છે અને અહીંયાથી તમારે બે હું પડદાના પીએનજી આપીશ મટીરિયલમાં, બરાબર. તે તમારે પીએનજી લઈ લેવાના છે, જે તમને મટીરિયલમાં બધું મળી જશે અને તૈયાર Plp File પણ મળી જશે અને સ્ટેપ બાય સ્ટેપ જોશો બધું ખબર પડી જશે. તો આપણે પડદા પર ક્લિક કરીશું અને વચ્ચોવચ્ચ અહીંયાથી ક્રોપ કરીશું એક ભાગને, ત્યારબાદ અહીંયાથી નાના કરીશું અને આટલા સુધી રાખવાના છે, બરાબર. અને સ્ક્રોલ કરી અને કલર ફિલ્ટર પર ક્લિક કરી અને આપણે બેકગ્રાઉન્ડને મેચનો કલર, પડદાનો કલર મેચ કરીશું, બરાબર. ત્યારબાદ અહીંયાથી સિચ્યુએશન થોડું ડાઉન કરીશું એટલે આ ટાઈપનું થઈ જશે. ત્યારબાદ અહીંયાથી ટુ બેકનો ઓપ્શન છે, તેના પર ક્લિક કરશો એટલે બેકગ્રાઉન્ડની પાછળ જશે. આપણે લેયર પેનલને ઓપન કરીશું અને બેકગ્રાઉન્ડ પાછળ છે તો
તો તેના પર આપણે એકવાર પ્રેસ કરશો એટલે આ ટાઈપની લેયર થોડી નાની થશે અને ખેંચી અને ઉપર સાઈડ કરવાની છે એટલે બેકગ્રાઉન્ડની ઉપર આવી જશે. ત્યારબાદ આને અહીંયાથી આપણે બહાર આવીને કોપી કરીશું, બરાબર. ફરી ક્રોપ પર ક્લિક કરવાનું છે અને આ જે ક્રોપનું આઇકન છે ખેંચી અને આમાં એટલે પડદા પર લાવવાનું છે, એટલે આ ભાગનો આ ભાગ આવી જશે. ત્યારબાદ અહીંયા ખેંચી અને આ સાઈડ લઈ જવાનું છે. ત્યારબાદ હવે આપણે જે આમાં જે બેકગ્રાઉન્ડનો કલર છે બરાબર, તેના મેચ આપણે આ કલર પડદાનો કલર કરવાનો છે. તો આપણે સેમ તેના જેવું મેચ કરવાનું ટ્રાય કરીશું, બરાબર મિત્રો. થશે તો આપણે કરીશું, બરાબર. કંઈક આ ટાઈપનો આપણે સેજ રાખીશું પીળા અને કેસરીમાં, બરાબર, આ ટાઈપનો. ત્યારબાદ અહીંયાથી બેક કરીશું અને આને પણ અહીંયા ખેંચી અને ઉપર લાવીશું, બરાબર. કંઈક આ ટાઈપનું થઈ ગયું છે. હવે પ્લસ પર ફરી ક્લિક કરવાનું છે. ફ્રોમ ગેલેરી પર મિત્રો તમારે ક્લિક કરવાનું છે અને અહીંયાથી તમારે એક ચેનલનો લોગો હોય તે તમારે પહેલાં લઈ લેવાનો છે. તો આપણે એક લોગો લગાવી દઈએ, બરાબર. લોગો લગાવી દીધા બાદ હવે તમારે અહીંયા એક એચડી પીએનજી મળશે, બરાબર. તેના લગાવવા માટે ફ્રોમ ગેલેરી પર ક્લિક કરવાનું છે અને આપણે એક એચડી પીએનજી લગાવવાનું છે, બરાબર. વિડીયોમાં સારી ક્વોલિટી દેખાય અને વધારાની જગ્યા ન રહે તે માટે તમને આ બધું મટીરિયલ મારી ટેલિગ્રામ ચેનલ પર મળી જશે, બરાબર. ડાઉનલોડ કરી લેજો. તો અહીંયાથી હું એક પીએનજી લઉં લઉં છું, બરાબર મિત્રો. આ ટાઈપનો એચડી વીડિયો કરી એક પીએનજી તમને આ મળી જશે, બરાબર. રાઈટ પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ અહીંયાથી નાનું કરી અને ખૂણામાં લગાવી દેવાનું છે. મિત્રો જે પોસ્ટરમાં બેકગ્રાઉન્ડ યુઝ કર્યું છે તે બેકગ્રાઉન્ડ કઈ રીતના બનાવવા, બરાબર, મોબાઈલ ફોનની અંદર તેનો વીડિયો મેં અપલોડ કર્યો છે બે દિવસ પહેલાં, તો વીડિયો જોઈ લેજો એટલે ખબર પડી જશે. હવે આપણે લાઇટ પીએનજી એડ કરવાની છે ફોટા હાઇલાઇટ માટે અને બેકગ્રાઉન્ડને થોડું આછું કરવાનું છે જેથી આપણું પોસ્ટર મજબૂતમાં દેખાય. તો એ પ્લસ પર ક્લિક કરીશું, ફ્રોમ ગેલેરી પર ક્લિક કરીશું અને બે લાઇટ પીએનજી હું તમને આપીશ, બરાબર. અથવા હું તમને શીખવાડીશ કે તેનો કલર પણ કઈ રીતના ચેન્જ કરવાનો છે, બરાબર મિત્રો. અહીંયા એક હું લાઇટ પીએનજી લઈ લઉં છું, આ ટાઈપની લાઇટ પીએનજી છે. ત્યારબાદ રાઇટ પર ક્લિક કરી અહીંયાથી સ્ક્રોલ ડાઉન કરવાનું છે અને અહીંયાથી ઇરેજ કલરનો ઓપ્શન દેખાય છે, જોઈ શકો છો ચહેરો આપેલો છે, તેના પર ક્લિક કરી અહીંયા ઇનેબલ પર ક્લિક કરવાનું છે અને જે અહીંયા પેન્સિલ જેવું આઇકન દેખાય છે એકડાની પાછળ બાજુમાં વન દોરેલા છે તેની બાજુમાં, તેના પર ક્લિક કરી એટલે અહીંયા કલર સિલેક્ટ કરવાનો આવશે, પિક કલર. તો આપણે અહીંયાથી બ્લેક કલર પર ક્લિક કરીને રાઇટ કરશો એટલે બ્લેક કલરને ઇરેઝ કરી નાખશે અને અહીંયાથી તમારે
આને સિત્તેર કરી દેવાની છે, બરાબર, ટોલરેશનને. ત્યારબાદ રાઇટ કરવાનું છે અને અહીંયાથી સ્ક્રોલ ડાઉન, સોરી, મોટું કરવાનું છે અને લાઇટને. ત્યારબાદ અહીંયા સિંગરના ફોટાની પાછળ આપણે મોકલીશું તો ટુ બેક કરી, ત્યારબાદ અહીંયાથી લેયર પેનલમાંથી અને ઉપર અને ફોટાની નીચે આનાથી અહીંયાથી તેના પર ક્લિક કરી અહીંયાથી કોપી કરી લઈશું, બરાબર. એટલે આ ફોટાને પણ અહીંયાથી આપણે ખેંચી અને લેયરને બંને લાઇટો નીચે લઈ જઈશું. ત્યારબાદ એક ખેંચી અને આ ફોટાની નીચે આપણે લાવીશું, બરાબર છે. હવે એક તો આપણે મેચિંગ છે જ ઓલરેડી, એકને આપણે જે ગમનભાઈ સાંથલની પાછળની લાઇટ છે તેને આપણે અહીંયાથી કલર ચેન્જ કરીશું તો તેને બેકગ્રાઉન્ડ મેચ કલર રાખવાનો છે, બરાબર, લાઇટનો કલર તમારે, જેથી આપણું પોસ્ટર હાઇલાઇટ થઈ જશે. તો અહીંયા તમે જોઈ શકો છો મેં કંઈક આ ટાઈપનો કલર રાખ્યો છે, બરાબર. ત્યારબાદ આપણું ટાઇટલ હવે ખેંચી અને ઉપર લાવીશું જેથી દેખાઈ શકે. ત્યારબાદ આપણે આ લાઇટ છે તો તેને પણ બેકગ્રાઉન્ડ મેચ કલર કરીશું, બરાબર, કંઈક આ ટાઈપનો, અને થોડો લાઇટ કલર આપીશું આમાં, જેથી આપણું પોસ્ટર મજબૂત બને. હવે આપણે બધાને પહેલાં લોક કરી દઈશું મિત્રો, બરાબર. ચેનલ પર પહેલી વખત આવ્યા હોય અને મારી મહેનત તમને દેખાતી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ જરૂર કરશો, જેથી જેથી મને મોટિવેશન મળે અને હું તમારા માટે નવા નવા વીડિયો લાવી શકું. આપણે અહીંયાથી બે ટેક્સ ઉપર કરવાના છે જેથી દેખાઈ શકે, બરાબર. ત્યારબાદ હવે આપણે સિંગરના નામ લખીશું તો એ પર ક્લિક કરી ટેક્સ્ટ પર ક્લિક કરીશું. અહીંયાથી ટેક્સ્ટ પર ક્લિક કરી અહીંયા સિંગરના નામ લખીશું, બરાબર. તો સિંગર આપણે અહીંયાથી ત્રણ ટપ બે ટપકા આપી ત્યારબાદ ગમન સાંથલ લખીશું, બરાબર, ગમન સાંથલ. ઓકે પર ક્લિક કરીશું. ત્યારબાદ અહીંયાથી જે ફોન્ટ આપણે યુઝ કર્યા છે ગુજરાતી તે એ બી ફોન્ટ પર ક્લિક કરી અહીંયા રિસેન્ટ પર ક્લિક કરીશું એટલે પહેલાં જ ફોન્ટ આવી જશે, બરાબર. તે સિલેક્ટ કરવાના છે. ત્યારબાદ તેને આપણે અહીંયાથી નાના કરીશું અને ડબલ કલર કઈ રીતના આપવા તો નાના તમારી જગ્યા પર રાખવાના છે. ત્યારબાદ અહીંયા કલર પર ક્લિક કરવાનું છે અને અહીંયા નીચે કલરની નીચે એક્ઝેક્ટ અહીંયા નામ આવશે સિંગરનું, તો આ લાઇન ખેંચી અને સિંગર પર લઈ જવાની છે અને ત્યાં પીળો કલર સિલેક્ટ કરવાનો છે. અને ગમન સાંથલ પર તમારે કલર ચેન્જ કરવો હોય તો તેના પર લાઇન ખેંચી અને તમે કલર ચેન્જ કરી શકો છો. તો આપણે વ્હાઇટ અને પીળો રાખીશું, રાઇટ પર ક્લિક કરીશું અને અહીંથી કોપી લેયર કરીશું. ત્યારબાદ અહીંયાથી ફરી સિંગરનું નામ બદલવાનું છે તો હું નીતિન કોલવડા કરું છું, બરાબર, નીતિન કોલવડા, બરાબર, કોલવડા કર્યું, બરાબર. ત્યારબાદ ઓકે પર ક્લિક કરીશું અને આને પણ અહીંયાથી આટલે લાવી દઈશું, બરાબર. ત્યારબાદ ફરી એક તેની કોપી કરીશું. તમારે જે પણ તારીખ આવતી હોય તે તારીખ લઈ લેવાની છે, બરાબર. તો હું આજની તારીખ લઈ લઉં છું બાવીસ અગિયાર બે હજાર પચીસ. ત્યારબાદ ઓકે પર ક્લિક કરીશું અને અહીંયા લગાવી દઈશું, બરાબર મિત્રો. અને બીજી તમારે માહિતી અહીંયા તમે લખી શકો છો,
તો મિત્રો પાસવર્ડની વાત કરીએ તો આપણા છેલ્લા આંકડા છે પંદર, બરાબર. તમને ચાર અંક મળી ગયા છે, તો જલ્દીથી ફાઇલને ડાઉનલોડ કરી લેજો, બરાબર.
બરાબર છે. તો આ પોસ્ટર કેવું લાગ્યું પ્લીઝ મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આવા જ પોસ્ટર ડિઝાઇન શીખવા આપણી ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. તો ચાલો મળીએ એક નવા વિડીયોમાં. બીજું કે આપણી ટેલિગ્રામ ચેનલ પર જલ્દીથી જોઈન થઈ જજો, બરાબર મિત્રો. તો ચાલો મળીએ એક નવા વિડીયોમાં, અત્યાર સુધી જય માતાજી, જય ભારત.